આમ જો 8-8 વાગ્યા તો હજી હુતા જ. હાલો ઉઠો, હાલો ગુડ મોર્નિંગ, ઉઠો, રવિવાર છે. કેવી આળસ, આમ તો જો પૈડા રે. હાલો હવે ઊભા થાવ. હાલે ઊભી થા શ્વેતા, હાથ દે, હાથ દે, ઊભી થા. નમો રિયંદાણમ, નમો સિદ્ધાણમ, નમો આયર્યાણમ, નમો વજાયણમ, નમો લોહી શ્રવણમ, નમો રિયંદાણમ. હાલો ચા પાણીની પીવી મૂકી. હાલો ચા પાણી પીવો ને એટલે મૂળમાં આવો. પડદો ખોલ નાખો, ક્યાં ક્યાં ભરાવે છે બકલો, હવા આવે. આમાં કીધા જો આ મેડમ ચા દૂધ હું હળદરવાળું દૂધ પીવે છે. બહુ કફ થઈ ગયો છે. કોઈ ગોલા કે એવું કોઈ ખાતું નહીં હો, નકર હેરાન થઈ જશો. આ બાજુ જુઓ, દૂધ ગરમ મૂક્યું, ચા મૂકીને આટલું દૂધ હમણાં મેળવી નાખીશ. આ ચા મૂકી, આ આજનું દૂધ ગરમ કરવા મૂક્યું છે.
ત્રણ રકાબીએ ત્રણ ગળફા કાઢવાના છે.
ગરમ જેવું હળદરવાળું દૂધ પીવે ને એટલે મોઢામાં આવે કફ. પથારી ઉપડાઈ ગઈ, હજી ઘણા બધા કામ કરવાના બાકી છે.
મમ્મી લોટ બાંધે છે જો.
હવે હું હોશમાં આવી ગઈ. ગુડ મોર્નિંગ, જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ. કેમ છે? તો સરસ મજાનો આપણો શરદીનો ઈલાજ ચાલુ છે. સાઇનસ નામનો જે આપણને ચેપ લાગી ગયો છે એનો મોઢું હોજી ગયું છે, પણ આપણી દવા ચાલુ છે મસ્ત. કા મમ્મી? જો લોટ બાંધે છે. આવો બધા ભાખરી ખાવા. આ જીવન ઠંડુ, ગળ્યું, આઈસ્ક્રીમ, ગોલા એવું અને મેંદાની આઈટમ નહીં ખાવાની. બચપનથી જ તાસીર આવી છે એટલે પછી સરસ થઈ જશે. અને હમણાં જો ને મારે ખાનાની સાફ સફાઈ કરવાની છે, તો
ખાવા પીવામાં ધ્યાન દે ને તો કાંઈ ન થાય.
ખાનામાંથી કોકરોચ આવે છે, જીવડા નાના નાના. મારે સાફ સફાઈ કરવાની છે. હું કામ એટલે હમણાં નથી કરાવી શકતી, કેમ કે હું શરદીની દવા ખાઉં ને પછી મને ઓલું ઘેન ચડી જાય છે.
ઘેન ચડી જાય.
તો મમ્મી આ જીવન તારે મારી હારે ખાલી શાક રોટલા જ ખાવાના છે. તારે જમવા જાય ને તો અહીંયા થેપલા, સૂકી ભાજી અથવા શાક ને રોટલી. અમે એને મમ્મી દીકરી કાલે મગનો લોટ લાવ્યા હતા, પછી મગનું ખીચું ખાધું હતું, મમ્મીએ બનાવી દીધું હતું. મારા દાદાએ મગનું ખીચું ખાતા. એમ કેતા નહીં કે આટલું બધું મોઢું કેમ હોજી ગયું હોજી ગયું. એ હું જાડી થઈ છું. બસ 5 જ દિનની દવા છે. આપણો કોર્સ પછી પૂરો, પછી ડોક્ટર આપણને બીજી દવા દેશે નોર્મલી. એ ખાઈને આપણે જલસા કરવાના અને ક્યારે આઈસ્ક્રીમ ગોલા નહીં ખાવાનું.
ચામાં આદુ નાખ્યું બેન?
હાલો, ચામાં આદુ અને લાઈફમાં શોધું બધા બનાવના બધા એવા જ પડ્યા છે લાઈફમાં.
આદુ.
જો મેં ચેન લીધો તો ચાંદીનો હરખો તમને બતાવી ના શકી. Oh my God, oh my God. જો ચેન કેવો લાગે હે? આ તો ઠીક ફેસ આવો સોજી ગયો છે. હું તમને રિયલી આવી સરસ જાડી થઈને બતાવીશ. મને જે એની એલર્જી છે એ વસ્તુ હું ખાઈશ જ નહીં ને તો મારામાં એટલું લોહી ચડશે, નિખાર આવશે ને મારા સ્કિન ગ્લો કરશે એમ. મારા લીપે નહીં ફાટે. અને મારા લીપ તો જો મેં કોઈ લિપસ્ટિક નથી લગાવી, કેટલા ગુલાબી લાગે છે. હમણાં મમ્મી કે બે ગોળી ખાઈ લે ને પછી આમ બોલવાની ઓળમાં નહીં રે, અત્યારે બોલવાનું એટલું બોલી દે.
તો શ્વેતા કરતી હતી ભાખરી, પણ કરી નહીં. આ શ્વેતાએ બનાવી ભાખરી.
દવા
ચા મસ્ત થઈ ગઈ સાદુ વળી. ગેસ હું ધીમો કરી નાખે હે કરતી.
જેમ કફ કોઈ માથું બહુ દુખે છે.
આ તો દુખે. હું દોડા દોડી આઈદરી છે. હું બે દોડા દોડી કરો છો?
હું નહીં, ઈ ગયો ગાંઠિયા લેવા.
ઠેલકી ને ફેલકી કરતા અત્યારમાં હવારમાં બે તોફાન ઉપાડ્યા છે.
ઈ દોડે છે, હું નથી દોડતી.
દવા ખાવી હોય તો હરખી રીતે ખાઈ લેને. આ ઘરે છો ને બે માર ન ખાતા હો. સેતુડી.
ચપ્પલ ઊંધું હતું યાર.
હંગેણી જેવા ડાચા શું કરસ? બે દીધા સંડાસ ગઈ ન હોય એવા તોફાન ન કરતા હો આજ ઘરે રહીને. ગોલો માનીને ખાઈ જા. ભાખરીમાં ઘી ચોપડ. જો નાટક કરે છે.
ચામડી ઉખડતી હતી ને? ખબર આવ કોઈએ કોમેન્ટ કરી કે સાઇનસ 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 મતલબ કે ઠંડુ ને ગળ્યું ખાવાનું નહીં. ઠંડુ ને ગળ્યું ખાવ તો મારું માથું દુખવા માંડે, એને કહેવાય સાઇનસ. એ કોઈ મોટો રોગ કે એવી કોઈ વાત નથી. અને પવન નહીં જવા દેવાનો કપાળમાં, બસ ધ્યાન રાખવાનું, બીજું કાંઈ નથી. અને કાંઈ ઓપરેશન ને કે એવું કાંઈ આવે નહીં આમાં, એવું કાંઈ જરૂરી નથી. નહીં તો ઘણાયને સાઇનસ એવું હોય કે બે નાક વારંવાર બંધ રહેતા હોય, નાકનું હાડકું બહુ ઢીલું પોચું હોય ને તો એને ત્રાસ હોય તો એને ઓપરેશનની જરૂર પડે. એટલે હું સહી સલામત છું. મારા દુશ્મનોને કહેવાનું કે ખાલી મારે ખાવામાં પ્રવેજી રાખવાની છે, બીજું કાંઈ નહીં. ઠંડુ ગળ્યું એવું ખાવાનું નથી, બાકી હું એકદમ સરસ છું. આજનો વ્લોગ આપણે અહીંયા ખતમ કરી છીએ. કાલથી પાછો રેગ્યુલર વ્લોગ આવશે. હવે હું સરસ થઈ ગઈ છું, દવાનો કોર્સ પણ ચાલુ છે અને એકદમ ફૂલ એન્ડ ફાઇન હોશ આવાસમાં છું. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
મને લિસ્ટ ફાડીને કહી જ દીધું કે આ ખાવાનું ના નહીં ખાવાનું. હવે તમારી તાસીર એવી હોય કે તમને ઠંડુ એક્સેપ્ટ ન થતું હોય તો તમારે થોડું ખવાય. ઘણાને હાલતા એસિડિટી થતી હોય, ઘણાને ગરમ ખાવાથી કંઈક થતું હોય. એમ મને કહી દીધું, ભાઈ તમારે ઠંડુ નહીં ખાવાનું. મને બચપનથી જ ખબર હોત કે મારી તાસીર ઠંડુ એક્સેપ્ટ નથી કરતી તો તો હું ખાત જ નહીં ને. પણ જાગ્યા ત્યારથી સવાર. મારી આંખ તો જોવો કેટલી વ્હાઈટ વ્હાઈટ લાગે છે.